શ્રી નવાબંદર કન્યા પ્રાથમિક શાળા, તાલુકો ઉના, જિલ્લો ગીર સોમનાથ રજૂ કરે છે. સર્વાંગી શિક્ષણ, ધોરણ 6, પ્રકરણ 3, સૂર્યનમસ્કાર. આ વિડીયો પહેલાં સૂર્ય નમસ્કારની 12 સ્થિતિઓ મંત્રો સાથે રજૂ થઈ છે, તે નિહાળવા વિનંતી છે. વધુ શૈક્ષણિક વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરશો જી. શારીરિક તથા માનસિક સંતુલન વધે છે, આત્મવિશ્વાસ વધે છે અને આંતરિક ચેતના જાગૃત થાય છે. કરોડનું લચીલાપણું વધે છે, ખભા, છાતી અને પેટના સ્નાયુઓ મજબૂત બને છે. પેટ, પીઠ તથા પગના પાછળના ભાગના સ્નાયુઓ મજબૂત બને છે. પાચન શક્તિમાં વધારો થાય છે, કરોડ લચીલી બને, છાતી મજબૂત અને સુડોળ બને છે. કબજિયાત અને પાચનને લગતા રોગોમાં રાહત મળે છે. શરીરના પાછળના ભાગના સ્નાયુ મજબૂત બને છે. કબજિયાત તથા પેટના રોગ દૂર થાય છે. હાથ તથા ખભાના સ્નાયુ મજબૂત બને છે. કરોડની નીચેનો ભાગ મજબૂત બને છે. ગળાના રોગ દૂર થાય છે. કરોડ મજબૂત બને છે. થાઇરોઇડ ગ્રંથિને લગતા રોગ દૂર કરવામાં મદદ કરે છે. હાથ, ખભા તથા પગના સ્નાયુઓ મજબૂત બને છે. માનસિક સંતુલન શક્તિ વધે છે. નિતંબ તથા ખભાને મજબૂત બનાવે છે. કંઠ સંબંધી રોગ દૂર કરવામાં મદદ કરે છે. માથા તરફ લોહીનું પરિભ્રમણ વધવાથી તેનો વિકાસ થાય છે. સંતુલન શક્તિ વધે છે. યકૃત, સ્વાદુપિંડ અને આંતરડા મજબૂત બને છે. સર્વાંગી વ્યક્તિત્વ વિકાસમાં મદદરૂપ થાય છે. સૂર્યનમસ્કાર કરતી વખતે ખુલતો પોશાક પહેરવો.